દ્વારકાધીશ મિત્રોના વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. મિત્રો, તો અહીંયા કરી નાખી છે ચણા પાંડરની ગાય. મિત્રો, તો આપણે કરી નાખી છે આ ગાય સેલ, પંચાવન હજારમાં સેલ કરી નાખી છે. અને અહીંયા આવી ગયું છે ડાલું ગાયને ભરવા માટે. તો ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, તો આપણે ગાય જુઓ ભરી નાખી છે. અહીંયા છે ડાલું, આપણે ગાય ભરી નાખી. ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, તો હવે આપણી ભેંસો પાણી પીવા આવી ગઈ છે તલાવડે. આજે છોડવાની છે ભેંસો, લઈને જવાની છે સીમાડામાં. તો જુઓ, આજે આપણે આ તળાવ પાણી પાવ્યું છે. આપણું મશીન છે ત્યાં, આ છે આપણું મશીન. આજે આ તળાવ ભેંસો પાઈ છે, કેમ કે હવે જવું છે ભેંસો ચારવા માટે. હા, ઓહો. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે ભેંસો તળાવમાંથી બહાર નીકળેલી છે. આપણે આગળ બોલાવો કર્યો છે. અહીંયા છે લાડચી, બીજી ભેંસો હળવે હળવે નીકળે છે. હે હે, અહીંયા જાય છે રાય લડવા ઓલી ભેંસોમાં. અમે જુઓ, ઓલા ડોહા તગડે છે. એ બધું કામકાજ ચાલુ છે. હે મામા ધો ધો. મિત્રો, તો જુઓ આપણે ભેંસો ચરી રહી છે. અહીંયા છે આ બકરા, જુઓ. હા, મસ્ત જેટી છે, જુઓ. અહીંયા છે આપણી ભેંસો. તો ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, તો હવે ચરીને આપણે ભેંસો ચડી ગઈ છે માર્ગે. જુઓ, આગળ જાય છે આપણી ભેંસો, પાછળ આવે છે એક માના મામાની ભેંસો. જુઓ, પ્યોર બનીની કાંકરેજ કહેવાય આને. પ્યોર બની આવે છે હો ભાઈ, રાધનપુર તાલુકાની ભેંસવાળી. ચલો હવે તળાવ જઈને તમને બતાવો. મિત્રો, તો પહોંચી ગઈ છે હવે આપણી ભેંસો હવે તળાય. તો હવે ઉતારી દઈશું આપણે ભેંસોને તળાઈમાં. પછી પાણી પીને ઘડીક વાર બેસશે, પછી જાય છે વાડે. એ ચલો હવે ભેંસો જાય છે પાણીમાં, પછી આગળ તમને બતાવું. મિત્રો, તો હવે આપણી ભેંસો જુઓ શેઠ અંદર જતી રહી છે. હવે જાય છે અંદર પાણીમાં. ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ આપણે ભેંસો આવી ગઈ છે અને બધી ભેંસો બાંધી નાખી છે. ઠેઠ છેલ્લેથી અહીંયા સુધી બધી ભેંસો બાંધી નાખી છે. એકદમ ચેક કરી નાખી કે કોઈ ભેંસ ખુલ્લી ના રહી જાય ને કે આખા વાડામાં બાંધેલી ભેંસોને બીજી અને મારે. કોઈ ભેંસ ખુલ્લી નથી, બધી ભેંસો બંધાઈ ગઈ છે. અહીંયા છે રાયલી, કાયડી, ચાંદરી, ગાંડી, ગાંડીનું ઝોટું અને લાડચી, બધી ભેંસો બંધાઈ ગઈ છે. ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે ભેંસો રચકો ખાઈ રીતે ને સૂકા પૂળા નિયાર કરી નાખી હતી. હવે પાછો આવી ગયો છે આંટો મારા. પૂળા નિયાર તો ક્યારેક પણ કરી ગયો હતો. બધી ભેંસોને સૂકા પૂળા નાખેલા હતા. તો ચલો હવે આગળ તમને બતાવું.
મિત્રો, તો આપણે આવી ગયા છે ખેતર આટો મારા. જુઓ, આજે આપણે તમાકુલી બાજુ છે રજકોના. આજે આ બાદરી પાઈ નાખી છે, બાદરી આખી વાઢી નાખી છે. જુઓ, આજે આ બાદરી પાઈ છે. તો ચલો હવે આ આ છે આપણે એરંડાને, આ છે એરંડા ઢગલો. તો ચલો હવે આગળ તમને બતાવો.